હલો, મધ્ય ગુજરાતનું એક જાણીતું શહેર એટલે ખંભાત. એની જોગ્રાફી કે હિસ્ટ્રી કોઈને પૂછો તો કદાચ ના ખબર હોય, પણ હા, જો એના ફૂડ વિશે પૂછો તો તરત જ જવાબ મળશે કે હલવાસન, સૂતરફેણી, પાપડિયું ચવાણું, ચવાણું, સૂકા ભજીયા અને આજના દિવસોની વાત કરીએ તો દાબડા ભજીયા. તો ચાલો આજે આપણે જોઈએ ખંભાતની ફેમસ દાબડા ભજીયાની રેસિપી. Welcome to MaaManeChhamVadu. અને ખંભાતના દાબડા ભજીયાની આ રેસીપી જે કોઈ બનાવવાનું છે એને તમે ઓલરેડી જાણો જ છો, ટીવી સ્ક્રીન પર પણ જુઓ છો અને એની ડિજિટલ મીડિયા ચેનલ ઉપર પણ જુઓ છો. Still I give you her introduction. She is Jalpa અને એ આજે આપણને સરસ મજાની રેસીપી બતાવશે. જલ્પા, ખંભાતના દાબડાની રેસીપી આજે તમે બનાવવાના છો, બરાબર? એ તમારી ફેવરિટ છે કે પોપ્યુલર છે એટલે બનાવવાના છો?
ના, એ મારી ફેવરિટ પણ છે અને ખંભાતની પોપ્યુલર રેસીપી પણ છે અને અત્યારે સિઝન બહુ જ સરસ છે તો દાબડા તો બનાવવા જ પડે.
True. C, MaaManeChhamVadu આ સિઝનની સિરીઝ એટલા માટે છે કે સરસ મજાનો વરસાદ બહાર આવી રહ્યો છે ત્યારે જુદા જુદા ભજીયા જુદી જુદી પ્રકૃતિ પ્રમાણે, જુદી જુદી ચોઈસ પ્રમાણે બધા લોકો ટ્રાય કરે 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 છે. તો સૌથી પહેલાં આપણે શું બનાવીશું?
દાબડામાં સૌથી પહેલાં આપણે ખીરું બનાવવાના છીએ. ચણાના લોટનું ખીરું બનાવીશું અને પછી આગળની પ્રોસેસ કરીશું.
ઓકે, રાઈટ. તો અત્યારે આપણે ખીરું બનાવીએ છીએ. ખીરું માટે બેસન લેવાનું હશે, રાઈટ?
હા, 1 કપ બેસન લઈશું. બેસન લઈ લીધું છે. હવે આપણે 2 ચમચી ચોખાનો લોટ ઉમેરીશું, જેનાથી આપણા જે દાબડાનું લેયર છે તે થોડું ક્રિસ્પી પણ બનશે અને વધારે ટેસ્ટી લાગશે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આમાં મીઠાનું પ્રમાણ એકદમ માપસર રાખીશું, કારણ કે સ્ટફિંગ છે એમાં ઓલરેડી બહુ જ મસાલો હોય છે અને વધારે મીઠું લઈશું તો થોડું સોલ્ટી થઈ જશે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. ભજીયામાં હિંગ ઉમેરવાથી ડાયજેશનનો જે પ્રોબ્લેમ થતો હોય છે એ પણ ના થાય અને ડાયજેશન ઇઝી થઈ જાય છે.
સાચી વાત છે.
સાથે એક નાની ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરી અને ઉમેરવાનો છે, જે ડાયજેશનમાં હેલ્પફુલ થાય છે અને આ રીતે ક્રશ કરીને ઉમેરવાથી તેની ફ્લેવર છે તે ખૂબ સરસ રીતે રિલીઝ થાય છે. અડધી ચમચી હળદર ઉમેરીશું. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. આ તમારી ચોઈસ છે, તમારે ના ઉમેરવું હોય તો પણ ચાલે, પરંતુ તેનાથી થોડો કલર પણ સારો આવે છે અને ટેસ્ટ વધુ સારો આવશે. એકવાર બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું કરી અને પાણી ઉમેરવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું. જો તમે એકસાથે બધું પાણી ઉમેરો તો એવું થાય કે ગાંઠા પડી જતા હોય છે, એટલે થોડું થોડું કરી અને પાણી ઉમેરીશું અને મીડિયમ ઘટ જેવું ખીરું રેડી કરવાનું છે.
બેટર જ્યારે બનાવો ને ત્યારે એને બહુ જ સરસ રીતે વિસ્ક કરવું બહુ જ જરૂરી છે. ત્યાં કોઈ પણ જાતની ઉતાવળ ચાલશે નહીં. અત્યારે એણે ચોખાનો લોટ લીધો છે. કદાચ ચોખાનો લોટ ના હોય તો તમે થોડો સૂજી પણ લઈ શકો છો, રવો પણ લઈ શકો છો, ઇવન કોર્નફ્લાવર પણ લઈ શકો છો. પોહા હોય તો પોહાનો પાવડર કરી અને એ પણ એડ કરી શકો છો. દરેકનો રોલ જે છે એ ઉપરનું ભજીયાનું કે દાબડાનું જે પડ છે એને ફરસું બનાવવાનું છે.
આપણે ખીરું તૈયાર કરી લીધું છે અને એની કન્સિસ્ટન્સી છે તે આવી થીક રાખવાની છે. જરૂર પડે તો પાછળથી પાણી ઉમેરી શકાય. અત્યારે આ ખીરું અત્યારે સાઈડ પર રાખી દઈશું અને તેને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું. મેમ, ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે સ્ટફિંગ બનાવીશું અને સ્ટફિંગ માટે અત્યારે મેં ગાંઠિયા લીધા છે અને દાબડાનું જે સ્ટફિંગ હોય છે એકદમ સ્પાઇસી હોય છે, તો આપણે સ્પાઇસી બનાવવાનું છે.
ઓકે ઓકે, રાઈટ. આમ પણ બટાકા એકદમ ફ્લેટ હોય, બ્લાન્ડ હોય તો સ્પાઇસી સારું જ લાગે, રાઈટ.
હા, અડધો કપ જેટલા ગાંઠિયા ઉમેરી દઈશું.
ગાંઠિયાના બદલે આપણે ચવાણું સેવ, રતલામી સેવ કંઈ પણ લઈ શકાય.
હા, લઈ શકાય.
ઓકે, રાઈટ, કારણ કે you told કે સ્પાઇસી બનાવવાનું છે, રાઈટ?
રતલામી સેવ પણ બહુ જ સરસ લાગતી હોય છે અને તમારી પાસે સેવ કે હા,
ઓકે. આ શું છે કે એક ઓપ્શન્સ એટલે કન્વીનિયન્સ પ્રમાણેના ઓપ્શન છે. ગુજરાતી ગૃહિણીની વાત કરીએ ને તો એને એવું જ હોય કે દરેક નાનામાં નાની વસ્તુ આટલી પણ હોય તો એનો યુઝ ક્યાં કરવો એ શોધી નાખે. હું પહેલાં પણ ટીવી શોમાં પણ હંમેશા કહેતી કે ક્યારેક મમ્મી એવું કહે ને કે આજે સાંજે દાળ ઢોકળી બનાવવાની છે, તો છોકરાઓએ એવું પણ વિચાર કરી લેવાનો કે સવારની રોટલીને દાળ વધી પણ હોય એટલે મમ્મી એનું કોમ્બિનેશન કરી અને દાળ ઢોકળી બનાવશે. અને કદાચ એનાથી આગળ વધીને આજની મમ્મી તો એમાંથી લઝાનિયા પણ બનાવી શકે. સો એડજસ્ટમેન્ટ એ એક ગૃહિણીનું બહુ જ લાક્ષણિક જે કહેવાય ને એ વચ્યું છે એનું એમ.
સાચી વાત છે મેમ. હવે આપણે 10થી 12 કળી જેટલી લસણની છે તે ઉમેરીશું. જે ટ્રેડિશનલી દાબડા બને છે ને એમાં એ લોકો લાલ આપણે જે જીરા અને લસણવાળી ચટણીનો ઉપયોગ કરતા હોઈએ છે પણ કરતા હોય છે અને લસણ ને બેસનનો પણ ઉપયોગ કરતા હોય છે.
Right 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 right.
સાથે 2થી 3 ટુકડા જેટલું આદું ઉમેરીશું. મીઠાનું પ્રમાણ ઓછું લઈશું કારણ કે ગાંઠિયામાં મીઠું હોય છે, એટલે લસણ અને આદુના ભાગનું મીઠું ઉમેરવાનું છે.
Right.
મરચાંનું પ્રમાણ આગળ પડતું રાખીશું કેમ કે તીખું કરવાનું છે. 3 ચમચી જેટલું મરચું ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે.
Right.
હવે આ બધું ચર્ન કરી, ઓન ઓફ કરી અને ગ્રાઇન્ડ કરીશું કે જેનાથી તેનું ટેક્સચર થોડું દરદરું આવે અને સારી રીતે પીસાઈ જાય.
Okay okay.
મિશ્રણને આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે અને આપણે પલ્સીસ કરીને ગ્રાઇન્ડ કર્યું છે કે જેનાથી તેનું ટેક્સચર છે તે રફ મળે અને સ્વાદમાં પણ વધારે સારું લાગે. તેને એક બાઉલમાં કાઢી લઈશું. ઘણા લોકો આમાં આખા ધાણા, મરી અને તલ પણ ઉમેરતા હોય છે જેનાથી તેનો સ્વાદ વધારે સારો આવે. ટ્રેડિશનલી પરંતુ જે બને છે ને એ આવી રીતે ચટણી અને બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી જ બનાવતા હોય છે.
એક્ઝેક્ટલી. આમાં એવું છે કે મા મને છમ વડુનો કન્સેપ્ટ એ છે કે એમાં આપણે કોઈ ફ્યુઝન કે વેરિએશનની વાત નથી કરવાની, પણ ટ્રેડિશનલી વર્ષોથી જે જે જગ્યાના જે પકોડા કે ભજીયા જે રીતે બને છે એ રીતે આપણે બનાવી રહ્યા છે અને એમાં બેઝિક સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટ જે મસ્ટ છે એ આપણે યુઝ કરીએ છીએ.
હવે આપણે આમાં ગરમ મસાલો ઉમેરીશું, 5 ચમચી જેટલો ગરમ મસાલો.
નોર્થ ઇન્ડિયન લોકો માટે જે આમ સ્ટેપલ કહેવાય ને કિચન કિંગ, અને ગુજરાતી લોકો માટે સ્ટેપલ કહેવાય એ ગરમ મસાલો. એ નાખ્યું એટલે બધા સ્વાદ આવી જ ગયા.
હવે થોડો સ્વાદ વધારે સારો આવે અને બાઇન્ડિંગ મળે, જેનાથી આપણે સ્લાઇસ પર લગાડવાનું વધારે કન્વિનિયન્ટ રહે, એના માટે આપણે લીંબુનો રસ એડ કરીશું.
યસ યસ, ઓકે. એટલે મસાલો જે છે એ ખાટો અને તીખો, રાઈટ?
હા, અડધા લીંબુનો રસ આપણે એડ કરી દીધો છે અને એકવાર બધું મિક્સ કરી લઈશું. આવી લચકો પડતી પેસ્ટ આપણે રેડી કરવાની છે કે જેનાથી સ્લાઇસ પર લગાવતી વખતે સરળતા રહે અને સારી રીતે તે બાઇન્ડ પણ થઈ જાય. દાબડાના સ્ટફિંગ માટેની જે પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે.
આ પેસ્ટમાં આદુ, લસણ અને મરચું જે રીતે નાખ્યું એ જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે કે it is hot and spicy, right? તો ખંભાતમાં જે વસ્તુઓ વર્ષો પહેલાં જે મળતી હતી, દાખલા તરીકે પાપડિયું ચવાણું કહો, રેગ્યુલર ચવાણું કહો, સૂકા ભજીયા કહો, આ બધામાં તીખાસ બહુ જ આગળ પડતી હતી. અને અત્યારે પણ ખંભાતના ફરસાણ જો તમે ખાઓ તો એ તીખા હોય છે અને લસણવાળા પણ હોય છે. એનું કારણ એ કે દરિયાની નજીક રહેનારા લોકો છે અને વર્ષો પહેલાં ત્યાંથી બંદરમાં લોકો, બંદરથી લોકો ટ્રાવેલ કરતા હતા અને ત્યારે આવું તીખું, તમતમતું અને સૂકું એવું ફૂડ બનાવી અને સાથે લઈ જતા. એટલે જ એવું કહેવાય છે કે ખંભાતના સૂકા ભજીયા તો એક મહિના સુધી એ લોકો વાપરી શકે ને એ પણ હ્યુમિડ વેધરમાં. સો વિચારો કે રેસીપી અથવા તો એ ડીશ કે ભજીયા કેવા હશે. હા, તમને એની પણ રેસીપી શીખવી હોય તો તમારે કમેન્ટમાં લખવું જ પડશે, તો અમે એ પણ શીખવીશું.
2 બટેટા લીધા છે, જેની છાલ ઉતારી અને એને ઉપયોગમાં લઈશું.
અને બટાકાની સાઈઝ?
મીડિયમ રાખી છે કારણ કે બટેટાને આપણે આવી રીતે ઊભા સ્લાઇસ કરવાના છે.
ઓકે ઓકે,
ઘણા લોકો આવી રીતે કરતા હોય છે, પરંતુ એમાં બટેટા છે ને વેસ્ટ વધારે જાય, કારણ કે આગળથી નાનો ભાગ હોય તો આવી રીતે ઊભા રાખીને કરવાના તો સ્લાઇસ એકદમ પ્રોપર બને.
હા, રાઈટ,
અને મીડિયમ સાઇઝના બટેટા લેવાના અને સ્લાઇસર પણ એવું જ લેવાનું કે જેમાં પાતળી સ્લાઇસ થાય, કારણ કે જો તમે થીક રાખશો સ્લાઇસ તો એવું થશે કે અંદરનો ભાગ છે તે પ્રોપરલી ફ્રાય નહીં થાય.
પરફેક્ટ પરફેક્ટ. ચડે નહીં, ચડે નહીં, રાઈટ.
હા, સ્લાઇસરને આપણે આવી રીતે રાખી અને ઉપરથી નીચે આખું જે સ્લાઇસ બને એવી રીતે વજન આપી અને સ્લાઇસ કરીશું.
હમ હમ
આપણી સ્લાઇસને આપણે આટલી પાતળી રાખવાની છે કે જેનાથી તમને ટ્રાન્સપરન્ટ કહી શકાય.
વેફર જેવી, વેફર જેવી.
હા, સ્લાઇસને આપણે પાણીમાં રાખી છે, તેને એક કપડા પર કાઢી લઈશું. કોરી નથી કરવાની, પરંતુ વધારે પાણી હશે તો એવું થશે કે તમારું બેટર છે તે પણ થોડું પાતળું થઈ જશે. એટલા માટે આપણે સ્ટફિંગ બરાબર રીતે બાઇન્ડ થાય ને એના માટે એક ભાગ તો આપણે ભીનો જ રાખવાનો છે. તમે સૂપ ગાળવાની ગરણીમાં પણ કાઢી લો તો પણ ચાલે. હવે સ્લાઇસને આવી રીતે હાથમાં લઈ અને સ્ટફિંગમાંથી થોડો ભાગ લેવાનો છે અને સેન્ટર પર મૂકી દેવાનો છે. તમે હાથેથી પણ કરી શકો પ્રેસ કરવું હોય તો, પરંતુ અત્યારે આપણે બીજી સ્લાઇસને ઉપર મૂકી અને આવી રીતે તેને પ્રેસ કરીશું. આપણે સ્લાઇસમાં આખામાં સ્પ્રેડ થાય એવો ટ્રાય કરવાનો કે જેનાથી દરેક બાઇટમાં તમને સ્ટફિંગનો સ્વાદ પણ આવે અને ટેસ્ટી પણ લાગે. આવી રીતે બધી સ્લાઇસને સ્ટફ કરી અને રેડી કરી લેવાની છે.
અત્યારે આપણે ઓથેન્ટિક રેસીપી કરીએ છીએ ખંભાતના દાબડા બટાકા ભજીયાની, રાઈટ? એટલે એમાં આ જ સ્ટફિંગ પરફેક્ટ છે. પણ મને ખબર છે કે તમારો ક્વેશ્ચન હશે કે આનું વેરિએશન આપો ને. તો વેરિએશનની વાત કરીએ તો હમણાં જ મને વિચાર આવ્યો કે મારે કરવાનું હોય તો હું શું કરું? તો મારા જે ગ્રાન્ડ ચિલ્ડ્રન છે ને, એ લોકોને ગળ્યું વધારે ભાવે. સો થીક આમલીની ચટણી, ખજૂર આમલીની ચટણી, એનું પણ લેયર કરી શકીએ. આ સિવાય બીજો એક મને આઈડિયા આવે છે, છુંદો હોય ને આપણો કેરીનો, એને મિક્સીમાં સહેજ બ્લેન્ડ કરી અને એની જે પેસ્ટ હોય એ પણ લગાવશો તો કેચઅપથી પણ બહુ જ બહુ જ બહુ જ સરસ ટેસ્ટી લાગશે અને હેલ્ધી પણ રહેશે. આ સિવાય બહુ જ મોડર્ન ટાઈમ જો સ્ટફિંગ કરવું હોય તો એની અંદર તમે ચીઝ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એ ત્રણ વસ્તુ મિક્સ કરી અને એનું પણ સ્ટફિંગ કરી શકો, રાઈટ? આ સિવાય તમને પણ કોઈ આઈડિયા આવે તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખજો, સો બીજા લોકો પણ એ ટ્રાય કરી શકે.
મેમ, તમે બહુ જ સરસ ઓપ્શન્સ આપ્યા. આપણે અત્યારે લસણની ચટણીનો ઉપયોગ કર્યો છે. તમારે ગ્રીન સ્ટફિંગ બનાવવું હોય તો પણ બનાવી શકાય એ પણ.
ઠેચો, ઠેચો ઓલ ટાઈમ ટ્રેન્ડિંગ.
હા
અત્યારે તમે જુઓ ને કે 10 રીલમાંથી એક રીલમાં ઠેચાનો ઉપયોગ થાય, એટલે ગ્રીન ઠેચો.
હા, આવી રીતે આપણે સ્લાઇસને રેડી કરી લીધી છે.
ડીપ ફ્રાઈંગમાં તેલ લેવાની વાત આવે ત્યારે ક્વેશ્ચન આવે કે કયું તેલ લેવું. હવે અત્યારે જે દાબડા છે એનું stuffing itself is very strong, કે જેમાં આદુ અને લસણની એકદમ ચડિયાતી ફ્લેવર છે, એટલે શીંગતેલની જરૂર નથી. એના બદલે અત્યારે આપણે કોટન લાઇટ લીધું છે.
આપણે ખીરાને 15થી 20 મિનિટનો રેસ્ટ આપી દીધો છે. હવે આપણે 1 ચમચી જેટલું લીંબુનો રસ ઉમેરીશું કે જેનાથી લેયર છે તે થોડું ક્રિસ્પી બને અને વધુ ટેસ્ટી પણ લાગે. એકવાર સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તમને જરૂર લાગે તો પાણી એડ કરી શકાય, પરંતુ મારું ખીરું છે તે અત્યારે એકદમ બરાબર લાગી રહ્યું છે, જરૂર નથી. અને તમારે જોવું હોય તો તમે કોઈ પણ સ્પૂનને આવી રીતે એડ કરી અને પાછળ જોઈ શકો. પ્રોપર આવું લેયર થવું જોઈએ કે જેનાથી તમને ખ્યાલ આવે કે સ્લાઇસ પર એ કોટિંગ થાય છે કે નહીં. આ તમારે તમારા ખીરાની કન્સિસ્ટન્સી ચેક કરવા માટેની એક સારી ટીપ છે. હવે આપણે થોડું ગરમ તેલ ઉમેરીશું. 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે કે જેનાથી ખીરું છે તે થોડું ફ્લફી પણ થઈ જશે અને લેયર ક્રિસ્પી પણ બનશે.
ઢોકળા હોય, હાંડવો હોય કે ભજીયાનું બેટર હોય, અને એની અંદર આ ગરમ તેલ નાખવાથી શું થાય ખબર છે? કે થોડાક વખત પછી જે ડ્રાય થઈ જાય ને, તમને આમ સૂકું સૂકું લાગે અને સાથે પાણી પીવું પડે એવું થઈ જાય. એવું ના થાય એના માટે જેમ કેકમાં મોઇસ્ટનિંગ હોય એવી રીતે આ તેલ જે છે મોઇસ્ટનિંગનું કામ કરે છે અને એને સૂકું નથી થવા દેતું.
આપણું ખીરું પણ તૈયાર છે અને આપણી સ્ટફ કરેલી સ્લાઇસ પણ રેડી છે. અત્યારે આપણું તેલ છે તે બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે જે સ્લાઇસ રેડી કરીને રાખી છે તેને ખીરામાં ડીપ કરીશું અને તમે જોઈ શકો છો કે બહુ જ સરસ આખા પફ થયા છે. ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. ભજીયા સરસ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરી લીધા છે, તેને એક પ્લેટ પર કાઢી લઈશું.
ભજીયા હોય એટલે ચટણી તો જોઈએ જ જોઈએ, right? So it's chutney time ના. સૌથી પહેલાં પાણી લઈશું. પાણીની અંદર અગેન બેસન જ લઈ રહ્યા છીએ. 1થી 1.5 ચમચી જેટલું બેસન લેવાનું છે. હવે આની અંદર જ બધા મસાલા એડ કરીશું. રૂટીન મસાલા જ લેવાના છે. લાલ મરચું, સહેજ હળદર, ધાણા જીરું, કાચો જ અજમો, સહેજ હિંગ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આમાં તમે સંચળ પણ લઈ શકો છો, બ્લેક સોલ્ટ. ત્યાર પછી સ્પાઇસીનેસ માટે આમાં લેવાનું છે આદુ અને લસણની પેસ્ટ. વઘાર નથી કરવાનો, ફરીથી આઈ રિપીટ the thing. અને લસણની સાથેનું એક બહુ જ અનયુઝ્યુઅલ પણ બહુ જ ટેસ્ટી એવું ઇન્ગ્રેડિયન્ટ છે, જો તમે ક્યારેય ટ્રાય કર્યો હોય તો એ છે ગોળ. આ જો તમારે આ ચટણી બનાવવાનો ટાઈમ કદાચ ના હોય અને તમારી પાસે ખજૂર આમલીની ચટણી બનાવેલી હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ આ ચટણી ટિપિકલી દાબડા સાથે સર્વ કરવામાં આવે છે અને 2 મિનિટ માટે જ બધું હોમોજીનિયસ થાય એ રીતે ગરમ કરવાનું છે. આદુ અને લસણની પેસ્ટને આપણે વઘાર કર્યા વગર એડ કરી છે ને, એટલે એની કચાશ ના લાગે એટલા પૂરતું. અને આ ચટણી એક ટાઈપની કઢી છે, એટલે કઢીની કન્સિસ્ટન્સી આપણને ખબર છે કે બહુ થીક ના હોય, એટલા માટે જ આપણે 1થી 1.5 ચમચી જેટલું બેસન લઈએ છીએ આમાં. બસ ગોળ ઓગળી જાય, બધા મસાલા હોમોજીનિયસ થઈ જાય એટલે ચટણી રેડી. આની અંદર if you wish તમે ઉપરથી થોડા તલ અથવા તો ધાણા વાટી અને એ પણ નાખી શકો, પણ ટ્રેડિશનલી આ જ રીતે બને છે. ચટણી રેડી છે, ગેસ બંધ કરી દઈએ.
મેં એકદમ સરસ તીખી અને મીઠી ચટણી રેડી કરી લીધી છે અને આપણા દાબડા ભજીયા પણ રેડી છે. તેને સર્વ કરીશું.
અને આ દાબડા ભજીયા અંદરથી કેવા દેખાય છે એ પણ આપણે કટ કરીને દેખાડ્યા છે, એ પણ મૂકી દઈશું. તો મેમ, તૈયાર છે ખંભાતના ટ્રેડિશનલ દાબડા ભજીયા.
વેરી ગુડ, બહુ જ સરસ. આજે તમારામાંથી જ એક જે કુકિંગમાં ઇન્ટરેસ્ટેડ છે, ફૂડી પણ છે, એવી કોઈ વ્યક્તિને અમે અહીંયા આ દાબડા ચખાડીશું અને એ તમને ઓપિનિયન આપશે. I think marks પણ આપશે કે આ દાબડા ભજીયાને 5માંથી કેટલા માર્ક્સ મળે. તો એના માટે આજે આપણી સાથે છે શ્રેયા શાહ, કે જે ફૂડી પણ છે અને કુકિંગમાં બહુ જ ઇન્ટરેસ્ટેડ પણ છે, એટલે I hope કે એનો ઓપિનિયન સાચો જ હશે.
શ્રેયા, તને ભજીયા ભાવે છે?
બહુ જ ભાવે છે.
તો પછી આજે દાબડા બનાવ્યા છે, તું ટેસ્ટ કરીને કે કેવા બન્યા છે?
બહુ જ મસ્ત અને ટેમ્પટિંગ લાગે છે.
લાગે છે ને ટેસ્ટી? બરાબર થયા છે?
હા, બહુ જ મસ્ત, બહુ જ મસ્ત થયા.
અચ્છા, પાંચમાંથી કેટલા માર્ક્સ મળશે મને?
5 out of 5.
શું વાત છે, Thank you.
વાહ! તો જોયું ને, બહાર જેવા જ ઓથેન્ટિક ભજીયા, દાબડા ભજીયા તમે ઘરે બનાવી શકો છો. જરૂર હોય છે માત્ર પ્રોપર ઇન્ગ્રેડિયન્ટ્સ, પ્રપોર્શન એન્ડ રેસિપીની મેથડ. તો એ તો તમને મળી જ ગઈ છે. ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસિપી. Thank you.